છોટાઉદેપુર નગર ખાતે આવેલી જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલમાં ગામે ગામથી દર્દીઓ સારવાર કરાવવા અર્થે આવતા હોય છે પરંતુ સ્થાનિક કર્મચારીઓના તુમાખીભર્યા વર્તનથી દર્દીઓ પરેશાન થઈ ગયા છે યોગ્ય સારવાર ન મળતા ખાનગી દવાખાનાઓમાં ગાંઠના રૂપિયા ખર્ચી સારવાર કરાવવાની નોબત આવી છે જે બાબતે નગરજનો વહીવટી તંત્ર ઉપર આક્ષેપ કરી રહ્યા છે સરકાર એક તરફ કરોડો રૂપિયા પ્રજાને આરોગ્યલક્ષી સુવિધા પૂરી પાડવા ખર્ચતી હોય છે અને આરોગ્ય વિભાગને ફાળવતી હોય છે પરંતુ સ્થાનિક કક્ષાએથી દર્દીઓને પૂર્તિ અને યોગ્ય સારવાર મળતી ન હોય તેવા આક્ષેપ થઈ રહ્યા છે શું આ બાબતે જિલ્લા વહીવટી તંત્ર અને આરોગ્ય વિભાગ ધ્યાન આપતું નહીં હોય આવા અનેક સવાલો પ્રજામાં ઉઠી રહ્યા છે છોટા ઉદ્યોગો સરકારી હોસ્પિટલ જનરલ હોસ્પિટલમાં મેં નોકરી કરતો હતો મેં છત્રીસ વર્ષ અહીં નોકરી કરી અને મેં હું ઓગણીસો સિત્તેરસી તહી મારે અવરતી સેવા બી કરતો હતો મને અચાનક જાળ થઈ ગયા તો હું તાત્કાલિક ગયો અહીંયા દવાખાનામાં તો હું અહીંથી બધું સતીષ સાહેબ લખી આવ્યું કે બાટલા તમે પહેલા જ અને મારું બીજું એકસો બેતાલીસ હતું મેં બ્લડ બી બધું ચેક કર્યું તો ઉપર ગયો માંડ વાન મને ચક્કર આવતા તો ઉપર ગયો તો પેલા સિસ્ટર ને પેલા ટ્રેનિંગ વાળા છોકરા બેઠા હતા તો કે કે અમારી કાને માણસો નથી તો તમે જાતે જ ઇન્ડોર કરી લાવો મેં કીધું આ સિસ્ટર ની આવે છે એના પટાળાની ફરજમાં આવે છે મેં દાદર પછી પડી જઈશ તો એ જવાબદારી કોની તો છતાં એ સિસ્ટર ના મારી કે ના કે માણસને ઘેરથી મારા ઘેર કોઈ છે મારી વિશેષ હારની તકલીફ છે મારો છોકરો વડોદરા નું કામ કરવા વડોદરા ગયો છોકરી છોકરો બહાર સાઈડમાં કામ જાય છોકરો મારો જે આઈટીસી માં ગયો છે મારી જોડે કોઈ નહીં મેં કોરી કને લાવો કે મારી હાલત જેટલી હજી થી મને અગાઉ બી આવી રીતે પાંચ વખત એવી રીતે થયું હું દવાખાના મારે સાંજે છ વાગે ગયો તો છ વાગે

આઠ વાગે પછી આવે સાડા આઠ વાગે એ લોકો બાટલા ચડે આવી રીતે મારી જોડે વારે ઘડી લોકો આવી રીતે કરે છે જે નવા નવા છે કામગીરી નહીં કરતા જે ટ્રેનિંગ છે એ લોકો બી કામગીરી નહીં કરતા ને મારા કેસ પેપરમાં બધું લખેલું મારું નામ દેખીને એ લોકો આવો નખરા કરે છે આ પાંચ છ વખત મેં કીધું કે મેં આ ખાતામાં પહેલે બી મેં કામ કરેલ છું ઓગણીસ માં આજે મારી ઉંમર છાસઠ વર્ષની ચાલે છે મને પેલા આગળ સાહેબ હતા તો એમને મને ઓફર બી કરી કે તમે હાજર થઈ જાવ જાઓ મેં લેબમાં આટલા વર્ષ મેં નોકરી કરી ત્રીસ વર્ષ નોકરી કરી છે લેબ ની અંદર મેં આજે મેં અનુભવી માણસ છું તો મને એ લોકો કેમ આવું કરે છે એમ ના જાતમાં કઈ ફરક છે એટલે આવી રીતે હું મોમેડ મુસ્લિમ છું એટલે મારી જોડે આવેલો છું દરેક કર્મચારી આવી રીતે કરે છે ને સારવાર કોઈ બી આવે એને સારવાર બરાબર મળતી નથી અને બગાડી છે એક દિવસે મને તાવ ચડી ગયો સર્જી થઈ ગઈ કે દવાખાનામાં કોઈ ગોળ્યો નથી પાછા એટલામાં એક દુનિયા સિસ્ટર આવી ગઈ જે આપણા આપના માણસ છે તો મને એક એક પેરાસિટામોલ ને સીપીએમ આપ્યું તો હું જતો રહ્યો ને મને જરા ધ્યેય દઈને આરામ થઈ ગયો હમણાં મારે એટલા એટલા ચક્કર છે ને હમણાં છેલ્લી તારીખો છે ને મારે ખાનગીમાં જવું તો પાંચસો હજાર રૂપિયા થાય હું કઈથી લાવું છું મેં પાર્ટ ટાઈમ રિક્ષા ચલાવું છું ને હમણાં કઈ ધંધો બી નથી મારી કને મેં ફટાકડા ધંધો બી કર્યો તો મને બહુ ખોટ ગઈ ને આજની તારીખમાં મારી કને એક રૂપિયો બી નથી તો આ લોકો આવી રીતે મને વારે ઘડીએ કેમ એવું કરે છે આપણે સારવાર ડોક્ટરે જે ટ્રીટમેન્ટ લખી આપ્યું તો તો ડાયરેક્ટ ઉપર જતો રહ્યો તો એમને કેસ આપ્યો બરાબર તો એમને ફરજમાં નહીં આવતું કે ચાલો ભાઈ આપણે આપણા માણસ પઠાવાળાને પહેલા જૂના સિસ્ટર હતા તો તાત્કાલિક એ લોકો એમરજન્સીમાં કેને ગયા હતા હું મેં હમણાં છે ને સાડા દસે થઈ ગયો તો શું દવાખાનામાં ઉપર બી ગયો તો કે ઇન્ડોર કરાવી બોલાવી રહું મેં હમણાં તાત્કાલિક ચક્કર આવે નથી તો મારા ઘરની રિક્ષા તો હું મેં કેસ પેપર ઉપર લઈ ગયો તો મને પૈસી ના પાડી દીધી તમે જાતે કરો તો મને કોઈ જાતની સારવાર બી ના બાટલો ચલો બાકી એમને ફરજમાં આવે છે કે પેલા તાત્કાલિક સિરિયસ હોય માણસને એમરજન્સીમાં લઈ જવું છે એ લોકો એમરજન્સીમાં એ મને નહીં લીધો ને ના પાડી દીધી મને તો હું પછી આવતો રહ્યો નીચે